કેમ છે? હા બોલ. હા, અમારા બિગ બ્રધર. હા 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 બંધ કરો હવે, તમે આવી જ જાઓ અમારી સાથે. તારા માટે ને કેમેરો સ્પેશિયલ મેં ચાલુ કર્યો છે. હેલો દોસ્તો, નમસ્કાર, મહાદેવર, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે સન્ડે અને અમે બધા ફ્રેન્ડ સર્કલ, કોલેજનું જે ફ્રેન્ડ સર્કલ છે, અમે બધા મળવાના છીએ અને બે બર્થડે પણ બે ફ્રેન્ડના છે. તો આજે કંઈક આયોજન છે, કઈ રીતનું આયોજન છે કંઈ ફિક્સ નથી કર્યું, પણ અમે બધા ભેગા થવાના છીએ અને જોઈએ કે કઈ રીતનું અમારું મીટઅપ થાય છે. દોસ્તો, મને એક લાઈન યાદ આવી છે. એ લાઈન એવી છે કે લાઈફનું કંઈ કમ્પેરિઝન કરે છે. તમે લાઈફમાં ડીમોટિવેટ થઈ જાઓ કે નેગેટિવ વિચાર આવે, તો લાઈન એવી છે કે बेहतर दिनों की आस लगाते हुए दोस्त, हम बेहतरीन दिन भी गवाते चले गए. તો let's start. દોસ્તો, આપણે આવી ગયા છે એક મામાની એડવોકેટની ઓફિસ છે, જે આરટીઓ ને લગતા કામકાજ પણ કરે છે અને લાયસન્સ પણ કાઢે છે. મળીએ આપણે. અંદર બેઠા છે. ઓ મામાજી, કેમ છે? ક્યારે આવ્યા તમે? દોસ્તો, આપણે ફરી પાછા ઓફિસે આવી ગયા છીએ. થોડું કામ હતું એટલે મારે આવવું પડ્યું, હું ત્યાં જ છું અને થોડુંક ડોક્યુમેન્ટનું પણ કામ હતું, સાથે સાથે કામ પણ લઈ લઉં. અને પીસી ચાલુ થતું નથી અત્યારે, બંધ થઈ ગયું છે. પીસી તો ઓપન થઈ ગયું છે, પણ પીસી ઓપન કરીને જોયું ને તો ડેસ્કટોપ ઉપર મારા ડોક્યુમેન્ટ સેવ હતા. હું વિચાર કરું છું અત્યારે કે મારા ડેસ્કટોપ ઉપર મારા ડોક્યુમેન્ટ સેવ કેમ છે? જો જોવું મિત્રો, બતાવું તમને, મારું આધાર કાર્ડ છે. જો આ મારું આધાર કાર્ડ છે, અહીંયા કેમ બતાવે છે હું એ વિચાર. આપણે જમવા આવ્યા, જમીને હવે એક ફ્રેન્ડને મળવા આવ્યો છું. એ ફ્રેન્ડ આ છે આપણે કિશોરભાઈ બારૈયા. મળીને હવે થોડીક વાર એને કપડાં લેવા જવાના છે, એટલે ભાઈ અત્યારે કપડાં લેવા જવાના છે, તો થોડીક વાર એને મળી લઈએ આપણે. ને આ જો આ લોકો રેસ્ટ કરે છે અહીંયા, ભૂંગળા ખાવાના. ભૂંગળા ખાવાના છે કે ભાઈ?
ખાઈ લઈએ, હાલો.
હાલો, થોડા ખાઈ લઈએ આપણે.
જાણી.
બસ બસ, ચોખ્ખું રહેવા દે, જાણે બાણે તો. આપણે દોસ્તાના કપડા લેવા આવી ગયા છે. વાહ ભાઈ વાહ. કિશનભાઈ જો હજી કપડા લે છે. હા બોલ. હા જોડે.
આ જોડીમાં તો મને એમ લાગે કયા લઉં એમ. તારી રીતના પસંદ કરી ને. હા, આને મેચિંગ કરાય કપડા. દીપકભાઈ, કપડા મેચિંગ કરાવો આને. દોસ્તો, આપણું કપડાનું કામ પતાવીને હવે હું જાઉં છું મારા ફ્રેન્ડ સર્કલને મળવા, કારણ કે અત્યારે અમે કામરેજ ચાર રસ્તા ભેગા થવાના છે. એક એકને ડ્રોપ કરીને, પિકઅપ કરીને ડ્રોપ કરવાના છે. અને એક ફ્રેન્ડ આવે છે લસકાણા, એને હું લઈ જાઉં છું અત્યારે, એને પિકઅપ કરવા જ આવ્યો છું. આ અમારા કોલેજનો નોટંકી ફ્રેન્ડ, જે કેટી પર કેટી લાવનાર વ્યક્તિ છે. ઓ ઉમેશ દોસ્તાર, આપણે વ્લોગિંગ ચાલુ છે હો. ઓકે. આવ, આ છે અમારા બિગ બ્રધર. હા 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 બંધ કરો હવે, તમે આવી જ જાઓ, અમારી સાથે જોડાઈ જ જાઓ. હું કે અન્યા? મજા મજા. હા ભાઈ, વાહ દોસ્ત વાહ, મજા આવી વાહ. બધાને મળે ને અમારા કોલેજ ફ્રેન્ડ છે બધા. ઝાઝા દિવસે મેલા નહીં આપડે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે ઘણા દિવસે મેળા છે. કેટલા વર્ષ પછી આપણે મેળા છે? ત્રણ થી ચાર વર્ષ, પાંચ વર્ષની ડિગ્રી એક સાથે લીધેલી છે આપણે. બધા બેઠા બેઠા ફડાકા મારે છે. કલાક થઈ ગઈ. ઓય ઓય ઓય, નાખો આમાં. ઓલાને વધારે આપી દઉં, મને મને આપો. ઓ યાર, આટલું આટલું હું આપો, થોડું વધારે આપો ને. જોઈ લે, આને આપ્યું મને ખાવાનું. જો તો ખરી દોસ્તો.
A few moments later.
Wish you many many happy returns of the day, brother. Happy birthday, happy happy many many
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
happy happy birthday. આપણે લક્ષ્મણ, આમાં આમાં કેમેરા આપણે ચાલુ કરી દેવાનું છે. એટલે અત્યારે તારા માટે ને કેમેરો સ્પેશિયલ મેં ચાલુ કર્યો છે. ઓકે ઓકે દોસ્તો, આપણે આવી ગયા છીએ ફ્રેન્ડની બર્થડે પાર્ટીમાં. અત્યારે અમે આવ્યા છીએ એક વિજય હોટલ કરીને છે હાઈવે પર, એ હોટલ અમે જમવા આવ્યા છીએ. ફ્રેન્ડની બર્થડે છે એટલે આ પાર્ટીમાં અમે આવી ગયા છીએ બધા. નથી એલા ભાઈ, કિલો છે જ નહીં.
એક જૈન હે કે નથી?
કિલો છે. હા,
એક પનીર અંગારા જૈન કરો ને.
વાહ ભાઈ, બસ બસ, કાજુ કરે.
બીજું હવે તમારે. હા, એક જ ખાલી પનીર અંગારા.
એક કાજુ કરી આવી ગયું છે. બધા પોતપોતાની રીતે મંગાવેલા. હા વનરાજ, મને આમાં હજી હજી ના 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 નાખો આમાં, મારામાં નાખો હજી. અંદાજ ઓછું પડે. જો આ ભાઈ ભાઈ હું ચાલુ કરી દઉં હવે, બરાબર? ખાવાનું આવું જ.
નથી આવતો.
આ થર્ડ આઈટમ કેમ ભાઈ? નહીં નહીં, વાંધો નહીં, હું લઈ લે, મારે જોવે ને તો હું લઈ લઈશ. એક ચમચી નાખો ને. આ પનીર અંગારા જ છે ને, તો રેવા દો, નથી ખાવું.
પાંચ ચમચી મોકલાવું મારો વાલા.
દોસ્તો, અમે બધા ધીરે ધીરે છૂટા પડી ગયા છીએ અને બધા પોતપોતાના ઘરે જવા નીકળી ગયા છે અને હું અત્યારે હાલ એકલો પડી ગયો છું અને હું અત્યારે ઓન the way છું અને હું મારા રસ્તાના ઘર તરફ જાઉં છું. બહુ મજા આવી ખરેખર કે દોસ્તી સાથે મહિનાની અંદર બે થી ત્રણ વાર મીટઅપ તો થવું જો, માઇન્ડ ફ્રેશ થઈ જાય ખરેખર. એકવાર તમે અનુભવ કરજો, કારણ કે અમે આજ ઘણો બધો ટાઈમ સ્પેન્ડ કર્યો છે. તમે પણ લાઈફમાં અડચણ હોય ને, તમારી લાઈફમાં અડચણ જેવું, તો તમે પણ એકવાર જરૂર આવું કરજો. પોખતા પોખતા થોડુંક પેટ્રોલ પંપ પૂરા પેટ્રોલ પંપે આવ્યો છું પેટ્રોલ પુરાવા. થોડુંક પેટ્રોલ પણ પુરાવી લઈએ આપણે આપણી ગાડીમાં. તો દોસ્તો, ફાઇનલી આપણે ઘર તરફ પહોંચી ગયા છીએ અને સોસાયટીનો ગેટ આવી ગયો છે. અને બસ આજ માટે આટલું અને આજના વિડીયોને એન્ડ આપું છું. અને બન્યા રહેજો મારી સાથે અને નિહાળતા રહેજો વિડીયોને.